24મી તારીખે રાષ્ટ્રીય બાલિકા દિવસ છે. એ અવસરને વિશેષ અવસર બનાવવા માટે થઈને એ દિવસની ઉજવણી વધુ સારી કઈ રીતે કરી શકાય, દીકરીઓને આ અવસરે અમે મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી અમારી સાથે પાર્ટિસિપેટ કઈ રીતે કરી શકાય એવો એક વિચાર વિભાગના મંત્રી તરીકે જ્યારે મને આવ્યો ત્યારે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી કે દીકરીઓ સાથે આપણે એક એવો કાર્યક્રમ કરીએ કે દીકરીઓને લાઈફ ટાઈમ પોતાના જીવનમાં એ દિવસ યાદ રહે. ત્યારે ઘણા બધા વિચારના અંતે એવો વિચાર આવ્યો કે આપણે દીકરીઓના માધ્યમથી વિધાનસભાના ગૃહમાં એક વિધાનસભા દીકરીઓ દ્વારા જ ચલાવવામાં આવે એવું આયોજન કરીએ તો દીકરીઓના જીવનમાં આ અવસર એના જીવન માટે એક યાદગાર દિવસ બની રહે. એટલા માટે વિધાનસભાના અધ્યક્ષશ્રી સાથે અમે વાત કરી કે ગૃહમાં અમે દીકરીઓ દ્વારા જ વિધાનસભા ગૃહ ચલાવવા માગીએ છીએ, એક કલાકનો અમને સમય મળી જાય. અને આ વાતને અધ્યક્ષ સાહેબે વધાવી લીધી અને એક દિવસમાં એકી સાથે સમગ્ર ગુજરાતમાં ગુજરાત વિધાનસભામાં બાલિકા દ્વારા વિધાનસભા ગૃહ અને એ ગૃહને અમે નામ આપ્યું છે તેજસ્વીની વિધાનસભા. એ જ રીતે તે જ દિવસે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશનમાં જનરલ બોર્ડ અમારી દીકરીઓ દ્વારા ચલાવવામાં આવશે અને એ જ રીતે જિલ્લા પંચાયતમાં સામાન્ય સભા મળશે. આમ અત્યારે કુલ 1300 દીકરીઓ આ કાર્યક્રમના આયોજનના ભાગરૂપે એમાં ભાગ લઈ રહી છે અને સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત આ ઘટના બની રહી છે. એકી સાથે આટલા મોટા પ્રમાણમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. બહુ મોટું.